નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું રાત્રિના બાર વાગ્યે બનેલી એક સત્ય ઘટના વિશે. રાત્રિના બાર વાગ્યાનો સમય, વરસાદ પણ બરાબર જામ્યો હતો. હું ત્યારે મારી કરિયાણાની દુકાન સંકેલી બંધ કરી રહ્યો હતો, ત્યારે આશરે ચોવીસ વર્ષની દીકરી ઓટો રિક્ષામાંથી ઉતરી પર્સ ફંફોળતી ઝડપથી મારી દુકાને આવી. થોડીવાર કંઈક વિચારી પછી મને કહ્યું, સીમાએ કહ્યું, અંકલ, મને પાંચસો રૂપિયા રોકડા આપો, હું તમને ઓનલાઈન ટ્રાન્સફર કરી આપું છું. એકી શ્વાસે એ બોલી ગઈ. વિજયે કહ્યું, કાંઈ વાંધો નહીં બેન. સીમાએ ફટાફટ મારા ગૂગલ પે સ્કેનર પર સ્કેન કર્યું. મેં પાંચસો રૂપિયા રોકડા આપ્યા, તે લઈ ચાલતી થઈ. પણ જતી વખતે તેના ચહેરાના હાવભાવ બદલાઈ ગયા, ચાલવાની સ્પીડ પણ ઓછી થઈ ગઈ. તેણે થોડે આગળ જઈ માફીની ભાવનાથી મારી સામે જોયું અને ઓટો રિક્ષામાં બેસી નીકળી ગઈ. હું પણ દુકાન બંધ કરી ઘરે જવા નીકળી ગયો. એ વાતને અંદાજે છ મહિના જેવો સમય વીતી ગયો હશે. રોજની જેમ હું મારા કરિયાણા સ્ટોર પર બેઠો હતો ત્યારે એક દીકરી આવી. તેને જોયા પછી લાગ્યું કે આ દીકરીને મેં ક્યાંક જોઈ છે. અંકલ, તમારો ખૂબ ખૂબ આભાર. તે રાત્રિએ તમે મને કહેલી સમજણભરી વાતથી મારી જિંદગી બચી ગઈ, નહીતર મને મારી ભૂલ પર જિંદગીભર પસ્તાવો જ રહેત. બેટા, તું શું કહી રહી છે તેમાં મને કાંઈ સમજાતું નથી. સીમાએ કહ્યું, અંકલ, તે ચોમાસાની રાત્રે હું તમારી દુકાન પર આવી અને ત્યારે તમે પાંચસો રૂપિયા રોકડા આપ્યા હતા. તમને યાદ આવ્યું અંકલ? વિજયે કહ્યું, હા બેટા, યાદ આવી ગયું. સીમાએ કહ્યું, અંકલ, તે રાત્રિએ મેં તમને પાંચસો રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર નહોતા કર્યા. હું તમને છેતરીને તમારા રૂપિયા લઈ નીકળી ગઈ હતી. તે રડતા રડતા બોલી. વિજયે કહ્યું, મને પણ ખબર જ હતી કે તે ઓનલાઈન ટ્રાન્સફર કરવાનો ફક્ત દેખાવ જ કર્યો હતો.
ઓનલાઈન રૂપિયા ટ્રાન્સફર નહોતા કર્યા. સીમાએ કહ્યું, તો તમે મને રોકી કેમ નહીં? કાંઈ કહ્યું કેમ નહીં? વિજયે કહ્યું, સીમા, તે સમયે તને રોકવાનો કે કાંઈ કહેવાનો નહોતો. એક તો મધ્યરાત્રિનો સમય, વરસાદી માહોલ, તારા ચહેરા પર દેખાતા ચિંતાના ભાવ, તું સ્ત્રીની જાત, અમુક સમયે રૂપિયા કરતાં પરિસ્થિતિની કિંમત વધુ હોય છે. એકલી દીકરી મોકો નહીં પણ આપણી જવાબદારી છે. સીમાએ કહ્યું, સાચી વાત છે તમારી. તમે તો તમારી જવાબદારી સારી રીતે નિભાવી, પણ મેં આટલું કહીને તે અટકી ગઈ. વિજયે કહ્યું, કેમ અટકી ગઈ? સીમાએ કહ્યું, સાચું કહું ને તો તે રાત્રિએ હું મારા બોયફ્રેન્ડ સાથે ભાગી જવા માટે નીકળી હતી. હું જામનગરથી નોકરી પરથી છૂટી રાજકોટ આવવા માટે નીકળી. બસમાંથી ઉતરી ઓટો રિક્ષામાં મારા બોયફ્રેન્ડ સમીરે જણાવેલી હોટલ પર જવા નીકળી. બપોરનું કાંઈ ખાધું નહોતું એટલે ભૂખ પણ લાગી હતી. રસ્તામાંથી નાસ્તો લઈ લઈશ એવો વિચાર કરતી હતી ત્યાં રસ્તામાં તમારી દુકાન ખુલ્લી જોઈ રિક્ષાવાળાને થોડીવાર ઊભા રહેવાનું કહી તમારી દુકાને આવી પર્સ ખોલ્યું તો મારી પાસે ફક્ત પાંચસો રૂપિયા હતા, જે પણ ઉતાવળમાં ક્યાંક પડી ગયા હતા. મેં વિચાર્યું કે આમને છેતરી પાંચસો રૂપિયા લઈ લઉં અને તમે છેતરાઈ પણ ગયા. વિજયે કહ્યું, નહીં, મેં ત્યારે છેતરાઈ જવાનો ખાલી ઢોંગ કર્યો હતો. હસીને સીમાએ કહ્યું, હા, સાચે તમે છેતરાણા નહોતા, પણ મને છેતરાતા બચાવી હતી. વિજયે કહ્યું, મેં તને કઈ રીતે છેતરાતા બચાવી? સીમાએ કહ્યું, મેં જ્યારે ચાલાકી વાપરી તમારી પાસેથી રૂપિયા લીધા ત્યારે તમે જે શબ્દો કહ્યા હતા તેના લીધે આજે હું સહી સલામત છું. વિજયે કહ્યું, આખી વાત કહે તો કંઈક સમજાય. સીમાએ કહ્યું, તમે કહેલા શબ્દો કે કાંઈ વાંધો નહીં બેટા. સીમાએ કહ્યું, તમે કહેલા શબ્દો કે કાંઈ વાંધો નહીં બેટા, આલે રૂપિયા અને જલ્દી ઘરે પહોંચી જા.
આમ પણ બહુ જ મોડું થઈ ગયું છે અને તારા માતા પિતા ઉપાધિ કરતા હશે. દીકરીની જાતને બહુ મોડે સુધી ઘરની બહાર ન રહેવાય, જમાનો સારો નથી. તું ઘરે નહીં પહોંચે ત્યાં સુધી ચિંતાના લીધે તારી માં જમશે પણ નહીં. પરિવારથી વધારે પ્રેમ કે ચિંતા કોઈ કરી શકતો નથી. બેટા, આ રૂપિયા લે અને સાચવીને ઘરે પહોંચી જા. તમારી પાસેથી રૂપિયા લીધા બાદ મારા મગજમાં વિચારોનો વંટળ સર્જાયો. તમને છેતર્યા તેની મનોમન માફી માગી હું ત્યાંથી નીકળી ગઈ. વિજયે કહ્યું, સાંભળ, તું તો મને છેતરીને પાંચસો રૂપિયા લઈ ગઈ. બાદમાં હું દુકાન બંધ કરતો હતો ત્યારે નીચેથી મને પાંચસો રૂપિયા મળ્યા. અને હા, તારી જાણ ખાતર કે મારા સ્કેનર પર કોઈ પેમેન્ટ આવે તો સ્પીકર બોલે છે. પણ તું ત્યાંથી પછી ક્યાં ગઈ તી? સીમાએ કહ્યું, તમારા શબ્દો મારા દિલ પર લાગી ગયા અને હું સીધી રાજકોટ બસ સ્ટેન્ડ પર જઈ જામનગર મારા ઘરે જવા નીકળી ગઈ. મમ્મીને ફોન કરી દીધો કે મોડું પણ થઈ ગયું છે અને બહુ વરસાદ પણ છે, એટલે હું મારી ફ્રેન્ડના ઘરે રોકાઈ જાઉં છું. વિજયે કહ્યું, સારું કર્યું બેટા, પણ પછી તારા બોયફ્રેન્ડનો કાંઈ ફોન ના આવ્યો? સીમાએ કહ્યું, હા, એનો ફોન આવ્યો તો, પણ મેં કહી દીધું કે વરસાદ બહુ છે, રાજકોટ આવવા કાંઈ વાહન મળતું નથી, આજે તો હું નહીં નીકળી શકું, માટે આ પ્લાન બે ત્રણ દિવસ પછી કરીશું. તે મારો જવાબ સાંભળી અકળાઈ ગયો અને ગુસ્સેથી બોલ્યો કે આજે વહેલી સવારની મુંબઈ જતી ફ્લાઇટની ટિકિટ પણ બુક થઈ ગઈ છે, આજે નીકળવું જરૂરી છે, હજી આપણી પાસે સમય છે. તું એક કામ કર, સ્પેશિયલ ટેક્સી કરાવી તું નીકળી જા, એનું ભાડું હું અહીંથી ચૂકવી આપીશ, પણ તું જલ્દી આવી જા. સીમાએ કહ્યું, આજે તો હું કોઈ પણ સંજોગે નીકળી નહીં શકું. તું એક કામ કર, અત્યારે જ પ્લેન ટિકિટ કેન્સલ કરાવી નાખ, એટલે અડધા રૂપિયા પાછા મળી જશે. સમીરે કહ્યું, રૂપિયાની ચિંતા નથી, આજે નીકળવું જરૂરી છે, તું સમય બગાડ્યા વિના જલ્દી નીકળી જા.
સીમાએ કહ્યું, હું ખોટું બોલી, હવે હું ઘરે પહોંચવા આવી છું. આજે તો હું નહીં જ આવું. આપણે હવે કાલે સવારે વાત કરીશું. આમ કહી મેં ફોન કટ કરી નાખ્યો. વિજયે કહ્યું, પછી તું ઘરે ક્યારે પહોંચી? સીમાએ કહ્યું, રાત્રિના ત્રણ વાગ્યાની આસપાસ હું જામનગર બસ સ્ટેન્ડ પહોંચી. સવાર સુધી હું બસ સ્ટેન્ડ પર બેઠી રહી. બીજા દિવસે રવિવાર હતો, ઓફિસે છુટ્ટી હતી, એટલે સવારે છ વાગ્યે બસ સ્ટેન્ડથી ઓટો રિક્ષા કરાવી ઘરે પહોંચી ગઈ. ઘરે પહોંચતાની સાથે જ મમ્મી મને બથ ભરી સોધાર આંસુએ રડવા લાગી. પપ્પાના ચહેરા પર ચિંતાની લકીરો સ્પષ્ટ દેખાઈ રહી હતી. મને સહી સલામત જોતાની સાથે તેમણે પણ હાશકારો અનુભવ્યો. પરિવારજનોનો આટલો પ્રેમ જોઈ મને તમારા શબ્દો યાદ આવ્યા કે પરિવારથી વધારે પ્રેમ કે ચિંતા કોઈ કરી ના શકે. સીમાએ કહ્યું, મમ્મી કકળીને ભૂખ લાગી છે, કંઈક નાસ્તો આપ અને આખી રાત નીંદર પણ નથી આવી, તો નાસ્તો કરી થોડીવાર આરામ કરવો છે. મમ્મીએ ફટાફટ નાસ્તો બનાવી દીધો અને હું નાસ્તો કરી આખી રાતના ઉજાગરાને લીધે શરીરમાં થાક પણ હતો. ફટાફટ સ્નાન કરી હું મારા રૂમમાં ગઈ. સમીરને ફોન કર્યો પણ ફોન સ્વિચ ઓફ આવતો હતો. પછી મારી આંખ લાગી ગઈ. બપોરે બાર વાગ્યાની આસપાસ મમ્મીએ રૂમમાં આવી મને જગાડીને કહ્યું કે બેટા, ચાલ જમી લે, પછી નિરાતે સૂઈ જાજે. હું ફ્રેશ થઈ રૂમની બહાર નીકળી. પપ્પા ટીવી પર ન્યૂઝ જોઈ રહ્યા હતા. મમ્મી રસોઈ પીરસી રહી હતી. હું પણ પપ્પા પાસે બેસી ન્યૂઝ જોવા માંડી. ટીવી પર આવી રહેલા ન્યૂઝ જોઈ હું ગભરાઈ ગઈ. મારું શરીર ધ્રુજવા લાગ્યું અને પરસેવે રેબઝેબ થઈ ગઈ. વિજયે કહ્યું, એવા તે કયા ન્યૂઝ જોઈ લીધા કે તું ઓચિંતાની ગભરાઈ ગઈ? સીમાએ કહ્યું, સમીરે મને રાજકોટની જે હોટેલ પર બોલાવી હતી તે હોટેલમાં વહેલી સવારે પોલીસે રેડ પાડી બે યુવાન છોકરીઓ અને બે યુવકોને ઝડપી પાડ્યા, પણ એક ઈસમ ભાગી જવામાં સફળ રહ્યો. પકડાયેલા બંને સાથીદારોને પૂછતાછમાં પોલીસને જાણવા મળ્યું કે ભાગી ગયેલો ઈસમ બીજું કોઈ નહીં પણ સમીર હતો. સમીરનો ફોટો પણ ન્યૂઝ પર બતાવી રહ્યા હતા. તેમજ પોલીસ પણ અપીલ કરી રહી હતી કે આ સમીર નામનો વ્યક્તિ ક્યાંય દેખાય તો પોલીસને જાણ કરવી. યુવાન છોકરીઓને પ્રેમજાળમાં ફસાવી તેમને બીજા રાજ્યોમાં દેહ વ્યાપારના ધંધા માટે વેચી નાખતી ગેંગના સાગરીતોને પકડવામાં પોલીસને મોટી સફળતા હાથ લાગી હતી. પોલીસ ઘણા સમયથી આ ગેંગને પકડવા છુપી રીતે ઓપરેશન કરી રહી હતી. તે રાત્રિએ પોલીસને મળેલી પાકી બાતમીના આધારે વોચ ગોઠવી તેમને પકડી લીધા. પણ મુખ્ય આરોપી સમીરને ગોતવા માટે પોલીસ આખા શહેરને ખૂંદી રહી છે. પેલી બંને છોકરીઓને તેમના માતા પિતાને સોંપી પકડાયેલા બંને આરોપીને જેલ હવાલે કર્યા. તે રાત્રિએ જો હું તમારી દુકાને ન આવી હોત તો મારી હાલત શું થાત તે વિચારથી જ મારું શરીર ધ્રૂજવા લાગે છે. તમારા શબ્દોના લીધે તે રાત્રિએ હું ત્યાંથી પાછી વળી ગઈ, નહીંતર હું આજે ક્યાં હોત તેની કલ્પના પણ નથી કરી શકતી. આપનો ખૂબ ખૂબ આભાર. કેટલા સમયથી તમારી પાસે આવવું હતું પણ સમય નહોતો મળતો. મારે આજે રજા હતી એટલે હિંમત ભેગી કરી તમારી રૂબરૂ માફી માંગવા આવી છું. આપનો ઉપકાર હું જિંદગીભર ક્યારેય નહીં ભૂલી શકું. વિજયે કહ્યું, જે થવાનું હતું તે થઈ ગયું. જૂની વાતો ભૂલી જવામાં જ સફળતાના શિખર સર કરો અને નીડર બનો. અને આમ પણ શિખામણના સો ફૂલ કરતાં અનુભવનો એક કાંટો જરૂરી છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.